આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. ભાવનગરના રેણુકાબેન મકવાણાનો વીડિયો છે. આપણે અગાઉ આ બેનનો વીડિયો મૂકેલ હતો અને એને ખૂબ સારો પ્રતિસાદ મળેલ હતો. આજે લગભગ ત્રેવીસ હજાર લોકોએ એ વીડિયો જોયેલો છે અને એના ખૂબ જ પ્રતિભાવ પણ સારો મળ્યો હતો અને ખૂબ જ એની ડિમાન્ડ પણ આવી હતી. એમાંથી આપણે એમની સાથે કોન્ફરન્સમાં વાત કરાવી અને જે જામનગરનું એક પાત્ર હતું એની સાથે એનું ફાઇનલ થઈ જાય એવું હતું અને એમણે પછી ડાયરેક્ટ પણ વાત કરી હતી બંનેના નંબર આપી અને બેને પછી આપણને જાણ કરી કે હવે મારો વીડિયો છે એ એના થ્રુ મને જામનગરમાં એક સારું પાત્ર મળી ગયું છે, એ વ્યવસ્થિત છે અને મને એ પસંદ પડી ગયું છે, તો હવે મારી સાથે કોઈની કોઈની કોન્ફરન્સ કરાવતા નહીં અને હવે જે લોકો મને ફોન કરવાનું કહે એને કહી દેજો કે બેનને મળી ગયું છે. એટલે આપણે એમની સાથે વાતચીત કરાવવાનું બંધ કર્યું હતું અને આપણા વિડીયોના માધ્યમથી જાણ કરી હતી કે ભાઈ રેણુકાબેન મકવાણા માટે કોઈ હવે વાત કરતા નહીં. પણ આ ગઈકાલે જેનો ફોન આવ્યો, આજે સવારે જેનો ફોન આવ્યો કે જે ભાઈ સાથે મારે કરવાનું હતું, હું એમના જે કુટુંબીજનો છે અથવા તો એના દીકરા છે એમણે કંઈક વાંધો લીધો અને પ્લસ એને સમજાવ્યા ખરા અને એવું કરી અને જે કાંઈ થયું એમાં ત્યાં ફાઇનલ થયેલું, રેણુકાબેનનું ફાઇનલ થયેલું નથી. તો એમનું કહેવાનું એમ છે કે હજી પાછો મારો વીડિયો મૂકી અને પાછું ફરીને આપણે જે કોઈ મારી સાથે જોડાવા માગતું હોય એને તમે મને કોન્ફરન્સમાં વાત કરાવો. એટલે બેનની વિગત આપણે અગાઉ મેલી હતી, આમાં પણ ફરીને આપણે પૂછ્યું છે, કારણ કે બીજો વીડિયો જોવા માટે બધા આગળ ટાઈમ હોય નહીં, એટલે ફરી પાછું મેં પૂછી લીધું એમને. એમની ઉંમર પંચાવન વર્ષની છે અને વ્યવસ્થિત પાત્ર છે, તો એમની સાથે જેણે જોડાવવું હોય એ એણે મને ફોન ઉપર વાત કરવી પડશે. એનો નંબર આપણે આમાં મૂકતા નથી, કારણ કે બહેનોને લોકો ખૂબ હેરાન કરતા હોય. આ રેણુકાબેન માટે જ આપણે થંબનેલમાં થોડો ટાઈમ માટે જ આપણે એનો નંબર જાહેર કર્યો તો પણ એને ચેન લેવા દેતા ન હતા. તો આવી પરિસ્થિતિ લેડીઝ માટે ન ઊભી થાય એટલા માટે આપણે કોઈ બેનનો ફોન નંબર આપણે નથી મૂકતા અને ફોટો પણ આપણે એમની જો રજામંદી હોય, એ પરમિશન આપે તો જ આપણે એનો ફોટો મૂકીએ છીએ, અન્યથા આપણે એમનો ફોટો પણ ઓરિજિનલ મૂકતા નથી. આપણે માનસીબેનનું જોયું હશે, એનો ઓરિજિનલ ફોટો નથી મૂક્યો. મારી પાસે બધાના ફોટા હોય છે, પણ એ માત્ર જે પાત્ર ગમતું હોય એની સાથે ડિસ્કસ માટે જ હું ફોટો રાખું છું, બાકી આપણે ફોટો વાયરલ ક્યારેય કરતા નથી. તો આ ખાસ બાબત ધ્યાનમાં રાખવા જેવી છે. અને હવે ઘણા બધા બહેનોના ફોન આવવા લાગ્યા છે. ચંદ્રિકાબેનનું આપણે વીડિયો બે ત્રણ દિવસથી મૂક્યા છે અને એમને પણ ઘણા બધા પાત્રો સાથે વાતચીત આપણે કરાવી છે અને એ લોકોને પણ ખૂબ ગમી ગયું છે. તો એનું પણ એક બે દિવસમાં ફાઇનલ થઈ જશે. અને આ રેણુકાબેન માટે કોઈને જો હોય એમની સાથે જોડાવાની ઈચ્છા તો પૂરો વીડિયો સાંભળો અને મારી સાથે વાત કરો. અને હજી હું તો ઘણા બહેનોને કહું છું કે એ કુંવારા હોય, ત્યક્તા હોય, વિધવા હોય તો મારી સાથે વાત કરશે તો આપણે એનો વીડિયો મૂકીશું અને એનો નંબર આપણે ક્યારેય જાહેર કરશું નહીં. કોન્ફરન્સથી જ એની સાથે વાત કરાવશું અને ફોટો પણ આપણે મૂકતા નથી. તો એની પૂરેપૂરી સલામતી રહેશે, સિક્યુરિટી રહેશે અને એને મનગમતું પાત્ર મળી જશે. અને હવે આજે નહીં તો કાલે આ દરેક બહેનોએ, જે લગ્ન ઈચ્છુક બહેનો છે, ભાઈઓ તો ખૂબ આવે જ છે, એની તો ડિમાન્ડ છે જ, પણ બહેનોએ પણ ન છૂટકે કોઈ પણ સંજોગોમાં આવવું પડશે. શું કામ કે તમે તમારા સગાવાલા, સ્નેહી મિત્રોને વાત કરશો તો એ એક લિમિટેડ વાત હશે અને ત્યાંથી તમને તમારી યોગ્ય પાત્ર મળશે કે નહીં મળે એની કોઈ ગેરંટી નથી. ત્યારે આમાં તો તમને ખૂબ વિકલ્પ મળે છે કે ઘણા બધા લોકો સાથે તમે વાતચીત કરી શકો અને તમને તમારી ચોઈસવાળું મળી જાય. આજે માનસીબેનનો વીડિયો મેલ્યો, એને પણ બે ત્રણ પાત્રો એવા આપણે એની સાથે વાત કરાવી છે કે એને એ બે ત્રણ પાત્રોમાંથી એક પાત્ર તો સો ટકા એને અનુકૂળ આવી જ જશે. તો આવી રીતે જ આપણે ચંદ્રિકાબેન માટે પણ આપણે ઘણા બધા લોકો સાથે વાતચીત કરી અને જે ઘણા બધા લોકો એમની સાથે વાત કરવા માટે તલપા પડશે, પણ હું એવા લોકોને જ એની સાથે વાત કરાવું છું જે મને લાગે કે આ પાત્ર છે એની સાથે આ બેન સુખી રહી શકે એવું લાગે એની સાથે જ હું વાત કરાવું છું. આડેધડ ઘણા બધા લોકોના ફોન આવતા હોય એની સાથે વાત કરાવતો નથી. એટલે હું દરેક લેડીઝને એ પૂછી લઉં છું, તમારી ચોઈસ કઈ છે, તમારી પસંદગી કઈ છે, તમારી ડિમાન્ડ શું છે. આ પૂછ્યા પછી જ્યારે હું કોઈની સાથે વાત કરું ત્યારે હું વાત વાતમાં એનું બધું જાણી લઉં છું કે આ જે પાત્ર વાત કરે છે કે જે ભાઈ વાત કરે છે એ આ બેન માટે યોગ્ય છે કે કેમ, અને પછી જ હું એને કોન્ફરન્સમાં વાત કરાવું છું. તો આ દરેક બહેનો માટે ખાસ મહત્ત્વની બાબત છે. અને તમારે જો આપણી યુટ્યુબ ચેનલમાં વીડિયો મૂકવો હોય તો હું ઘણીવાર ફોન નથી ઉપાડતો અથવા તો એંગેજ આવતો મારો ફોન, તો એવું બને તો તમારે જેવી રીતે ચંદ્રિકાબેને વોટ્સએપમાં કોલ વોટ્સએપમાં મેસેજ નાખ્યો હતો અને એમાં એનો મોબાઈલ નંબર અને વિગત લખી હતી કે મારે તમારી યુટ્યુબ ચેનલમાં મારો વીડિયો મુકાવો છે, મારી ઉંમર આટલી છે, ફલાણું ઢીકણું જે કાંઈ હોય એ, તો તમે મને કોલ કરો. અને આપણે પછી એનો કોલ જ સામેથી આવી ગયો હતો, પણ આવો મેસેજ પડ્યો હશે તો વોટ્સએપ હું જોતો રહેતો હોઉં છું. અને મારું વોટ્સએપ નંબર જે પંચ્યાસી ત્રણસો દસ ત્રણસોવાળો નંબર છે એ વોટ્સએપ ઉપર મૂકશે તો જ હું જોઈ શકીશ. બાકીનો જે અઠ્ઠાણુંવાળો નંબર છે મારો પર્સનલ નંબર છે, એ હું ઉપાડતો પણ નથી અને એના મેસેજ પણ જોતો નથી. તો જે બહેનોએ પોતાનો વીડિયો મુકાવવો હોય, જે મેં વાત કરી એ રીતે એનો સલામત રીતે વીડિયો મૂકીશું, તો એમણે આ નંબર ઉપર મને મેસેજ કરવો પડશે, કારણ કે ફોન નંબર ઉપર મને કાંઈ નક્કી ન થાય કે આ બેનનો ફોન છે કે ભાઈનો ફોન છે. એટલે દરેક ફોન હું ઉપાડી ન શકું, મારી મર્યાદા હોય. તો જો એ એ બેનનું આવી ગયો હશે એ મેસેજ, તો હું એનો સામેથી સંપર્ક કરી અને એ જે રીતે કહેશે એ રીતે જ આપણે વિડીયોમાં અપલોડ કરીશું, અન્યથા આપણે એને અપલોડ નહીં કરીએ. તો આ રીતે હું તો બહેનોને પણ કહું છું કે તમે આગળ આવો અને ભવિષ્યમાં તમારું જેટલું ઝડપથી તમારું ભવિષ્ય સારું બની જાય તો એ બહુ સારું રહેશે, કારણ કે ઘણા બધા છોકરાઓ કુંવારા પણ છે, ઘણા બધા ઉંમરલાયક પણ છે, એ પણ કુંવારા છે અને વિધુર પણ છે. તો આવા લોકો સાથે જો જોડાવવું હોય તો આરામથી તમને ઘણી બધી ચોઈસ મળશે. તો આ વિડીયોને ખૂબ શેર કરો, જેથી કરીને આવા બહેનો આગળ આવે. અને આપણી યુટ્યુબ ચેનલમાં સવારે દસ વાગે અને સાંજે આઠ વાગે એક વિડીયો મૂકીએ છીએ અને આપણી ચેનલમાંથી ક્યારેય આપણે વિડીયો ડિલીટ કરતા નથી. પણ ખૂબ મોટો પ્રોબ્લેમ હોય અને વિડીયો ડિલીટ કરવો એ પડે એવું ફરજિયાત હોય તો પાંચ હજાર રૂપિયા કોઈ પણ શૈક્ષણિક સંસ્થામાં દાન કરી એની પાવતીનો ફોટો મોકલશે, એનો વિડીયો આપણે ડિલીટ કરીશું, અન્યથા આપણે વિડીયો ડિલીટ કરતા નથી. અને ખાસ તમારી ઉપર કોઈ લેડીઝનો ફોન આવે તો ખૂબ કાળજી રાખજો, એના પૂરા ડોક્યુમેન્ટ મગાવજો, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ બધું મગાવી અને પછી જ એની સાથે આગળ વધજો. અને એને એકલી ક્યારેય ઘરે બોલાવતા નહીં કે તમે એના ઘરે એકલા જતા નહીં. એના પરિવાર સાથે બધા સાથે વાતચીત કરી એ એના પરિવારના માણસો આવે એવી રીતે સાથે બોલાવજો. ત્યાં જાઓ તો લેડીઝ પાત્ર સાથે લેતા જાઓ, જેથી કરીને ફ્રોડ થવાની શક્યતા નહિવત રહે. અને એવું લાગે તો મને ફોન પણ કરી શકાય. તો આ આ બાબતોની થોડુંક આપણે કાળજી રાખશું તો આપણે છેતરાતા બચી જાઉં. અત્યારે આપણે રેણુકાબેન માટે એમને યોગ્ય જીવનસાથી મળી જાય એના માટે જે મારી વાતચીત થઈ છે એ વાતચીત પૂરેપૂરી સાંભળો અને ખૂબ શેર કરો.
હલો.
હા
હલો.
બોલો.
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
રેણુકાબેન બોલું ભાઈ.
કોણ બોલો? હલો.
મારુભાઈ બોલો જ ને?
હા, બોલું છું. હા,
હા, આપણે ઓલું કેન્સલ થયું છે હો, જામનગર વાળું ભાઈ.
એવું થયું છે? કોણ, રેણુકાબેન બોલે?
હા હા, રેણુકાબેન બોલું છું. મને આ પગમાં ફ્રેક્ચર આવ્યું છે ને એટલે હમણાં વાત નથી થઈ.
લે,
હું હમણાં બેડ રેસ્ટ છું, મને એક્સિડન્ટ થયું મારું એટલે.
એવું છે? કેમ કરતા એક્સિડન્ટ?
હવે એમાં એવું છે કે જતી હતી, મને આ કમરના તકલીફ હતી ને મણકાની, તો દેખાડવા જતી હતી ને સવારમાં આપણે માર્કેટમાં ગાય દોડીને તો પડી ગઈ, તો પગમાં ઘૂંટીમાં હાડકું ભાંગી ગયું છે, દોઢ મહિનાનું ઓલો પ્લાસ્ટર આવ્યું છે.
ઓહો, એવું છે?
હા હા, તો એને એવું થયું, આપણે જે દિવસે આપણે સાંજે વાત થઈ ને તે દિવસ બીજે દિવસે સવારમાં મને એમનો ફોન આવ્યો કે મારે તો બેન, એ બેનને ઓપરેશન પછી આપણને આપણે અહીંયા રૂબરૂ મળવા આવવાના હતા, એ વાત હતી, બરાબર.
હમ હમ. હા હા.
પછી એમના બેન ગુજરી ગયા. સવારમાં વહેલો, આપણે સાંજે વાત થઈ, સવારમાં વહેલો મને સાડા પાંચ સાડા છ વાગ્યામાં ફોન આવ્યો કે મારા બેન ગુજરી ગયા છે, અહીંયા ને અહીંયા છે ને હવે રાતમાં રાજકોટ લઈ ગયા ને કોમામાં વયા ગયા ને અચાનક સવાર ઓફ થઈ ગયા વહેલા.
હમ
તો કે હવે હમણાં કંઈ પછી બાર અગિયાર દિવસ આપણે રાહ જોવી પડે.
હમ
પછી કાલે મને એવું કીધું કે હવે મને એમ કહે છે કે ભાણેજને ભાણિયાને આપણે દત્તક લેવાનો છે ને ભત્રીજાને દત્તક લેવાનો, બધા એમ કહે છે કે એમને પરણાવીને તમને રોજ સેવા તમારી કરે ને એમ તેમ.
હમ
હવે મને બધા આવું દબાણ કરે છે મને કે તમને તમારી રીતે અનુકૂળ કોઈ મળે તો વ્યવસ્થિત તમે કરી લેજો કે.
હમ હમ
મેં કીધું વાંધો નહીં, પણ હવે પછી મેં કીધું હું હમણાં ફોન એટલે નથી કરતી, મેં કીધું હવે અત્યારે ખાટલામાં છું ને પછી ફોન બહુ આવે ને, અત્યારે છે ને બેનના ઘરે છું હું, બરાબર. એટલે મેં કીધું હવે આપણે તમે આપણે નંબર છે ને એ ડિક્લેર નથી કરવાના આપણે, કેમ કે પછી ફોન બહુ આવે મને.
હમ હમ. હા હા હા, બરાબર.
તમને કોઈ વ્યવસ્થિત પાત્ર,
એટલે એટલે જ આપણે લેડીઝના નંબર એટલે જ નથી મેળવતા આપણે.
હા હા, એટલે છે ને આપણે આપણે તમને જો વ્યવસ્થિત આવે ને મને હોય ને તો મને ફોનમાં કોન્ફરન્સમાં વાત કરાવો, બરાબર.
બરોબર. હા, તો તો પણ આપણે વિડીયો તો મેળવવો પડશે, ખ્યાલ આવ્યો?
હા હા, એ વાંધો નહીં. હા હં
હા, આપણે આ જે જામનગરવાળા ભાઈ હતા એની ઉંમર કેટલી હતી?
હા, એમની કંઈક એકસઠ વર્ષની ઉંમર હતી લગભગ.
અચ્છા, એકસઠ વર્ષની ઉંમર હતી ને? હા હા, તો કઈ વાંધો નહીં.
હમ.
અને એનો તો પ્રોપર્ટી સારી હતી કા?
હા હતું, પણ એને આવી આવી રીતે વાત કરે છે હવે કે મને બહુ સમય વિચારવાનો જોવે ને બહુ મને ઘરના દબાણ કરે છે, મારે તો સો ટકા ઈચ્છા છે તમારી હારે ઘર બાંધવાની, પણ કે હવે મને બધા એવું કહે છે કે તમે ભાણિયાને ભત્રીજાને દત્તક લ્યો ને એવું બધું, કે તમારો પ્રોબ્લેમ.
પરિવાર વાળા હોય ને, આમાં હોય ને મિલકત જાજી હોય ને એટલે પરિવાર વાળા જ ન થવા દે, સમજ્યા?
હા હા
ઓલા ભાઈ ભાઈઓ આના વડીલને તો ઈચ્છા બહુ હોય, ખ્યાલ આવ્યો?
હા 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 હા.
એક મુંબઈથી એક દાદા હતા, આમ તો મોટી ઉંમર હતી, સિત્તેર પંચોતેર વર્ષ.
હમ હમ.
એની આગળ પ્રોપર્ટી ઘણી બધી, બે દીકરા, દીકરા હાચું નહીં એને, બરાબર?
હા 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 હા
પછી એને એને વિડીયો મુકાયો, એટલે મેં કીધું ભાઈ આમ તો આટલી બધી મોટી ઉંમરના તો મળી જાય તો એવું કઈ નથી કાંઈ, પણ મેં મેલીએ, બરાબર?
હા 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 હા
છોકરા બધું વાંધો નહીં લે તો કે ના ના કાંઈ વાંધો નહીં લે.
હા હા
તો પછી મેલો વિડીયો તો છોકરા દોડતા ગયા એના ઘરે, અમે આમ કરશું તમારે કે પ્રોપર્ટી હોય ને જાજી હતી, એની એની નજર પ્રોપર્ટી ઉપર હોય, બરાબર?
હા હા, એટલે આવું થાય આવું. ના ના, આપણે આ લોકો આમને તો કોઈ સંતાન નથી, પણ હવે જો આવું આવી વાત કરે છે કઈ બે હમણાં હમણાં હું કાંઈ ન કહી શકું, હમણાં હું કાંઈ ન કહી શકું એમ કહે છે. હવે આપણે તો બે વાત થાય આમાં તો શું થાય કે હા
હા હા, ના આપણે રાહ આપણે રાહનો જ હોય ને. તમારે કેટલી કેટલી ઉંમર છે તમારી?
હા હા. અને મારે પંચાવન.
પંચાવન વર્ષ છે. હા હા.
હા, છપ્પનમું રૂટિંગ ચાલે છે.
અને આપણે હા હા હા
હા, છપ્પનમું રૂટિંગ ચાલે, છપ્પનમું બેઠું એટલે છપ્પનમું રૂટિંગ. હા,
હા હા હા. અને આપણે હવે કરવાનું થાય તો કેટલી ઉંમરના હોય તો ચાલે?
બસ એ આપણે ભલે એવું હોય, આવી રીતે કોઈ વ્યવસ્થિત હોય ને કોઈ છોકરા થયાની તો એવું જ કરવાનું.
હમ.
બરાબર બરાબર. ઓલું થોડી તમારી ડિટેલ કહો ને તો આપણે પાછો વિડીયો મેલ દઈએ, બરાબર ને? કેમ કે આવું મૂકશું તો જ આવશે, નહીં તો તો કોઈ આવશે નહીં. હલો હલો.
હા,
હા હા, કેમ અવાજ કપાઈ ગયો?
અહીંયા છું ને બેનના ઘરે, અહીં છું ભાવનગરમાં જ છું. આપણે મકાન માલિક છે ને બેન વાણિયા છે, અત્યારે એમના ત્યાં છું.
ઠેક ઠેક ઠેક.
બેને મને બિચારા અહીંયા લઈ આવ્યા છે, કે મારે કોઈ કરે એવું તો છે નહીં
હા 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 હા, બરાબર બરાબર.
એમ.
હમ.
તો અત્યારે જો અત્યારે બેડ રેસ્ટ છું, જમવાનું પલંગે આપે છે અત્યારે.
હા તો કાંઈ વાંધો નહીં. હવે આપણે છે ને કોન્ફરન્સમાં વાત કરાવશું, તમારો નંબર તમારો નંબરને હાઇલાઇટ કરીએ, બરાબર?
હા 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 હા.
અને આપણે
આપણે એનો ને આપણો બેયનો ટાઈમ બગાડવાનો રહે ને.
હા હા, ના ના, એમ જ કરશું, કાંઈ વાંધો નહીં.
હા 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 હા, એ વખતે આવું છે.
હમ.
એમાં શું છે, મને કમરના મણ હા હં.
ઉંમર ઉંમરનો ઉંમરનો કોઈ બાદ નથી, બરાબર ને? પછી પછી મતલબ મહારાષ્ટ્રમાં ત્યાં, મુંબઈમાં ત્યાં ક્યાં હોય તો?
એ દૂર ભલે ગમે ત્યાં હોય એ કોઈ પ્રશ્ન નથી, પણ એમ કે આપણે છોકરા થયા હોય ને તો તમે કહો એમ આવી કેમ વાત આવી તરત જ એ તરત કેન્સલ થાય કે કે છોકરા ન થવા દે.
હા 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 હા.
હા, હવે આ ઉંમરે અમને શું ટેન્શન તમે.
એટલે ટૂંકમાં છોકરાઓની પરમિશન હોય તો આપણે એની હારે વાત કરવી, બરાબર ને?
હા,
હમ, છોકરા રાજી હોવા જોઈએ, બરાબર ને?
પણ હા હા પણ તોય શું છે કે આપણે ઓછી ગણતરી છે બને ત્યાં સુધી. આવી રીતે જો અહીંયા જામનગર વાળા દાદા એ રીતે હોય ને એ હોય, આપણે કાંઈ એની કોઈ ટેન્શન જ ના હોય.
હા હા
શું?
હા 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 હમ.
હા હા હા.
ના ના, એ તો બરાબર છે.
પછી કોઈ નોકરિયાત રિટાયર્ડ હોય ને કોઈ છોકરા છે અહીંયા ન હોય તોય ચાલે.
હમ.
હા હા.
પેન્શન પેન્શન આવતું હોય તો હાલે, બરાબર ને?
હાલે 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 હાલે, કાંઈ નહીં.
તો તમારી જિંદગી સિક્યોર થઈ જાય ને છેલ્લે સુધી.
હા હા, બસ એમ એમ.
હા હા હા, બરાબર.
હમ.
અને અને ગામડું કે સિટી એવું કાંઈ?
ના ના, ગામડાનો કોઈ વાંધો નથી આપણે કોઈ જાતનો.
હા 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 હા.
હમ હમ.
પછી ઉંમરમાં નાનું હોય તો હાલે ને?
ના, નાનું એટલે શું છે કે પચાસની અંદર હોય ને તો ન મને વ્યવસ્થિત. આપણે શું છે કે આપણી ઉંમર વધારે થાય, પચાસની આડે ગાળે હોય તો હજી ચાલે.
હે નહીં ભાઈ, એના મતલબ સામેવાળાનો વાંધો ન હોય તો આપણે શું વાંધો?
ના, વાંધો કઈ નહીં.
હા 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 હા, બરાબર બરાબર.
હમ હમ હમ.
કાંઈ વાંધો નહીં. અત્યારે તમે ભાવનગર રહો છો, બરાબર ને?
હા હા, ભાવનગર જ છું, મકાન માલિકને ત્યાં છું, આપણું ઘરે તાળું છે ને અત્યારે ત્યાં છું અત્યારે.
હા
હા, કારણ કે પગમાં ઘૂંટીમાંથી હાડકું ભાંગી ગયું છે શું, અને હાથમાં તકલીફ થઈ છે એટલે હાથમાં કચર આવ્યો ખાલી, પણ હવે શરીરનું વજન આવે ને.
હા હા. હમ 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 હમ.
હા, હવે એક તો મણકાની તકલીફ થઈ હતી, એ ડૉક્ટર ઓપરેશનનું કહેતા હતા શું. હવે જો આ પણ બે કહું તો છું, બે ત્રણ દિવસમાં બધું કમ્પ્લીટલી કહે છે કે બે ત્રણ દિવસમાં હું આવું જ છું.
હા
બેનનું ઓપરેશન થઈ જાય ને એટલે કે હું આવું, તો બેન બિચારા વયા ગયા ને હું હવે એમાં બધું ચિત્ર વિખાઈ ગયું.
હે
<laughs> હવે એના નસીબ નબળા કે આપણા નસીબ નબળા, ભગવાનને ખબર હવે આમાં તો.
હા હા, એ તો જે હોય એ લોકો તમે મેં તો કીધું હતું ભાઈ જામનગર મારું ફાઇનલ છે, એટલે જે લોકો અત્યારે તમારું પૂછાવે છે ને એના બધાનું એમ જ કહું છું કે ભાઈ રેણુકાબેનનું તો ભાવનગર, અરે હું જામનગર ફાઇનલ થઈ ગયું.
હા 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 હા. ના ના, તોય તોય અમુક અમુકના ફોન આવે છે, તમારે જામનગર ફાઇનલ થઈ ગયું, પછી હું હાથ પાડું છું અમુક પછી કંઈ.
હા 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 હા, બરાબર બરાબર.
હા એમ હા હા
ના, હવે આપણે તમારો નંબર છે ને નહીં મેલીએ. તમે તમે ઓલું કીધું હતું ને એટલે મેં મારી ખાલી થંબનેલમાં નંબર મેલ્યો હતો, અંદર તો હતો જ નહીં.
હા હા
એટલે એ તમે કીધું એટલે આપણે કાઢી નાખ્યો એ નંબર, બરાબર?
હા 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 હા.
અને હવે નંબર નહીં મેળવી, આપણે કોન્ફરન્સ કરાવું છું, બરાબર?
બરાબર.
હા હા. તમારો ફોટો હોય ને પાછો
ફોટો તો છે જ ને આપણે એમાં છે, નાખે નાખું પાછો ફોટો?
બીજો નાખો ને, હા મોકલો ને, કઈ વાંધો નહીં, બરાબર.
વાંધો નહીં, હા.
બીજું બીજું કઈ કેવું છે?
હે?
બીજું કઈ વાત કરવી છે?
ના ના.
એક આ વિગત તો આવી જ ગઈ ને બધી, બરાબર ને?
હા હા.
હા, તમે આમ કઈ તમારી કઈ જ્ઞાતિ?
આપણે રજપૂત, ઝાકડા રજપૂત.
હા, રજપૂત છો ને, બરાબર? હા, બસ બસ બસ.
હમ હમ હમ
હા, ઘણા પૂછતા હોય છે બેનની જ્ઞાતિ તમે પૂછી નથી એમ, પણ હવે મેં તો તમે સાંભળો ને વિડીયો તો મને શું ખબર પડે, બાકી મેં પૂછ્યું જ હોય, બરાબર ને?
હમ હમ. હા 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 હા.
હા, આવી બધી બાબતો તો પૂછી. અત્યારે તમે એકલા છો, કોઈ બાળ બચ્ચું કાંઈ નથી?
નહીં નહીં.
નહીં ને?
નહીં.
અને તમારા ઘરવાળાથી તમે છૂટાછેડા લીધા છે કે ગુજરી ગયા છે, કઈ રીતે?
હા, ના ના, એ તો એને તો અગિયાર વર્ષ લગ્ન જ કરી લીધા છે.
એણે છૂટાછેડા અગિયાર વર્ષથી થઈ ગયા અને એણે તો લગ્ન જ કરી લીધા છે, બરાબર ને?
હા હા હા.
અને એ
એને બીજા બે છોકરા છે.
અચ્છા, એને ત્યાં બીજા બે છોકરા હોય છે એમ ને?
હા હા.
ઠીક ઠીક, એટલે એ તો પ્રશ્ન સોલ્વ થઈ ગયો છે, બરાબર ને?
સોલ જ થઈ ગયો છે.
હા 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 હા. ના ના, કાંઈ વાંધો નહીં. હાલો ને તમે અત્યારે ફોટો મોકલો.
હા
તમારા કાંઈ બાળકો હતા પેલા?
હા, મારા ત્રણ બાબા હતા ને, એક બાબુ એક્સિડન્ટમાં ગુજરી ગયો, એક બાબુ કિન્નર બની ગયો.
અચ્છા, સમજાય સમજાય. હા
હા હા, એક બધી કંડક્ટરી કરે ને એ ક્યાંય કોઈ કોઈ ભેગું છે જ નહીં, એની રીતે જ રહે છે એ ક્યાંય.
હા હા હા.
હા હા
બરાબર બરાબર. ઠીક ઠીક ઠીક. એટલે તમારી હાલત કોઈ છે જ નહીં અત્યારે, બરાબર?
હા. ના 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 ના.
હા હા.
હમ.
કાંઈ કાંઈ વાંધો નહીં, મોકલો તમારો ફોટો મોકલો, બરાબર ને?
હા હા, ભલે ભલે.
મેલી દઈ પાછું ફરી મેલી દઈ. હા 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 હા, ભલે ભલે. વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.